ઓમ સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને, મિત્રો તમારા બધાનું અમારી Aashirwad Jyotish ચેનલમાં હાર્દિક સ્વાગત છે. હંમેશા માટે ધાર્મિક અને આધ્યાત્મિક માહિતી આપની પાસે રજૂ કરતા હોય કે જેમાં દરેક દેવી દેવતાઓનું મહત્વ, પૂજાપાઠ અને જપતપનું મહત્વ હોય, તેની હારોહાર મિત્રો દરેક વાર તહેવારનું મહત્વ પણ અમારી ચેનલ દ્વારા આપને સમજાય તે રીતે સારી અને સચોટ રીતે રજૂ કરવામાં આવતું હોય. મિત્રો અમારી ચેનલ દ્વારા હંમેશાનું પંચાંગ રજૂ કરીએ કે જે પંચાંગમાં aajni tithi, વાર અને રાશિ સહિત આજના ચોઘડિયાની પણ માહિતી હોય, એટલે આવી જ માહિતી આપણને પણ ઘરે બેઠા મળતી રહે, હંમેશાનું પંચાંગ પણ મળતું રહે, તેના માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને અમારી હારે જોડાજો. મિત્રો હંમેશાના પંચાંગ જે આપની પાસે રજૂ કરીએ તે જ ક્રમમાં જો આજના પંચાંગની આપણે વાત કરીએ તો આજે તારીખ વીસ અગિયાર બે હજાર પચીસ વિક્રમ સંવત બે હજાર બ્યાસીના આજે કારતક વદ અમાસ અને ગુરુવાર છે. મિત્રો આજે જે બાળકનો જન્મ થયો હોય તેની વૃશ્ચિક રાશિ આવે, એટલે કે વૃશ્ચિક રાશિના ન અને ય ઉપરથી નામ રાખવાનું હોય. અને મિત્રો આજના શુભ અને સારા ચોઘડિયાની જો વાત કરીએ તો સવારે શુભ ચોઘડિયું કે જે છ ને સુડતાલીસ મિનિટે શરૂ થઈ અને આઠ ને સાત મિનિટે સમાપ્ત થઈ જાય. તેના પછી ચલ ચોઘડિયું કે જે દસ ને છેતાલીસ મિનિટે શરૂ થઈ અને બાર ને બાર ને છ મિનિટે સમાપ્ત થાય. તેના પછી લાભ ચોઘડિયું કે જે બાર ને સાત મિનિટે શરૂ થઈ અને એક ને છવ્વીસ મિનિટે સમાપ્ત થઈ જાય. તેના પછી અમૃત ચોઘડિયું કે જે એક ને સિત્તાવીસ મિનિટે શરૂ થઈ અને બે ને છેતાલીસ મિનિટે સમાપ્ત થઈ જાય. છેલ્લે શુભ ચોઘડિયું કે જે ચાર ને પાંચ મિનિટે શરૂ થઈ અને પાંચ ને પચીસ મિનિટે સમાપ્ત થઈ જાય. મિત્રો આ પાંચે પાંચ આજના શુભ અને સારા ચોઘડિયા છે. કોઈ પણ પ્રકારનું નવું ધાર્મિક અથવા તો આધ્યાત્મિક કાર્ય આપણે કરવું હોય તો આવા સારા અને શુભ ચોઘડિયામાં કરવું જોઈએ. આવા ચોઘડિયામાં કાર્ય કરવાથી કાર્યમાં કોઈ પણ પ્રકારનો વિલંબ અથવા તો વિઘ્ન આવતો નથી. મિત્રો આજે આ કારતક મહિનાની અમાસ એટલે કે મોટી અમાસ કહેવામાં આવે. આપણા ઘર પરિવાર દ્વારા આજે અમાસના દિવસે કોઈ પણ પ્રકારનું ધર્મનું કાર્ય કરીએ તો તેનું અનેક ગણું ફળ આપણને મળે. જેમ કે ગાયોને ઘાસચારો દેવો, બ્રાહ્મણને સીધો દેવો, નાના છોકરા જમાડવા, પિતૃ નિમિત્તે કોઈ પણ ધર્માદો કરવાથી પિતૃઓની નડતરમાં રાહત મળે, પિતૃઓની અસરગતિનો નાશ થાય અને તેને પણ સદગતિની પ્રાપ્તિ થાય. મિત્રો આ કારતક મહિનામાં કરેલું કોઈ પણ ધર્મનું કાર્ય ઘર પરિવાર કે કોઈ પણ વ્યક્તિ ઉપર કોઈ પણ પ્રકારની પિતૃઓની કોઈ પણ પ્રકારની પીડા અથવા તો દોષ હોય, નડતર હોય તો તેમાં રાહત અપાવનારી હોય છે. એટલે અમારી ચેનલ દ્વારા અમાસનું મહત્વ રજૂ કરતો વીડિયો પણ અમારી ચેનલ દ્વારા મૂકવામાં આવેલો છે. તે વીડિયો પણ મિત્રો તમે જોજો કે જેનાથી તમને પણ ખબર પડે અને મિત્રો, અમાસને દિવસે ધર્મનું કાર્ય આપણે કરી શકીએ. આવી ને આવી ધાર્મિક અને આધ્યાત્મિક માહિતી હંમેશા માટે અમે આપની પાસે રજૂ કરતા હોય કે જે માહિતીથી આપણને ઘરે બેઠા દરેકે દરેક માહિતી સારી, સાચી અને સચોટ રીતે આપને સમજાઈ જાય. દરેક વાર તહેવારનું મહત્વ અને દરેક દેવી દેવતાઓનું મહત્વ પણ અમારી ચેનલ દ્વારા રજૂ કરવામાં આવતું હોય. એટલે મિત્રો, આવી જ માહિતી આપણને ઘરે બેઠા મળતી રહે તેના માટે અમારી ચેનલને લાઇક કરી, સબસ્ક્રાઈબ કરી અને શેર કરજો બધા પારિવારિક મિત્રોને. હર હર મહાદેવ.